તમારે કોઈ પણ કામ કરવું હોય તો એ કામ કરતા પહેલા એની તાલીમ લેવી પડે. સાહેબ, તમારે હીરા ઘસવા હોય ને તો હીરા ઘસતા પહેલા પણ શીખવું પડે. તમારે રોટલી બનાવવી હોય ગોળ, શીખવું પડે. તમારે કોઈ મશીન ચલાવવું હોય પેલા શીખવું પડે. કામ કરતા પહેલા શીખવું પડે, પછી એ કામ આપણને આવડે. પણ આ દુનિયાનું સૌથી અગત્યમાં અગત્યનું અને સૌથી અઘરામાં અઘરું જો કોઈ કામ હોય તો એ માતા પિતા તરીકેનું કામ છે. અને મારે દુઃખ સાથે કહેવું છે કે માતા પિતા બનવાનું કોઈ શીખતા જ નથી કે માતા પિતા બનવાની કોઈ તાલીમ લેતા જ નથી. સાહેબ, માત્ર ને માત્ર શારીરિક રીતે આપણે ત્યાં બાળકનો જન્મ થાય એટલે આપણે માતા કે પિતા બની ગયા, પણ મનોવૈજ્ઞાનિક રીતે માતા પિતા તરીકે મારી ફરજ શું લગભગ એ શીખવાનો પ્રયાસ થતો નથી. આજે મારે તમને એ કહેવું છે કે માતા પિતા તરીકે સંતાનનું મહત્વ આપણા માટે શું છે. પેલું તો એ વિચારજો કે પરમાત્માએ આપણને બહુ જ મોટી ભેટ આપી છે. કદાચ તમને ખબર ન હોય તો તમારા ધ્યાન પર મૂકું, આ દુનિયામાં દર વર્ષે પચીસ હજાર કરોડ રૂપિયાની દંપતીઓ દવા પીવે છે માતા પિતા બનવા માટે. અને હું મારી સંપૂર્ણ સભાન અવસ્થામાં બોલું છું, પચીસ હજાર કરોડની દવા પીવાય છે, ટ્રીટમેન્ટ થાય છે માતા પિતા બનવા માટે, અને છતાંય એ દંપતીને માતા પિતાનું સુખ મળતું નથી. એ આપણને સહજતાથી પરમાત્માએ આપી દીધું છે. એટલે પહેલા તો એ સમજાવવું જોઈએ કે ભગવાને મને બહુ જ મોટી ભેટ આપી છે. સાહેબ, સંતાનનું મૂલ્ય શું કહેવાય એ જેમને સંતાન ના હોય ને એમને જઈને એકવાર મળો તો આપણને સમજાશે. માતા પિતા તરીકે હું શું કરી શકું મારા સંતાનના ઉછેર માટે, એની શ્રેષ્ઠતમ કારકિર્દી માટે? પ્રત્યેક માતા પિતાને પોતાના બાળકની ચિંતા હોય જ, અને એટલે જ આટલી મોટી સંખ્યામાં તમે હાજર રહો. હું શું કરી શકું? કેટલાક ઉપાયો મારે તમારી સમક્ષ મૂકવા છે. સૌથી પહેલી વાત, બાળક જેવું હોય માતા પિતા તરીકે મારે એ બાળકનો સ્વીકાર કરવો જોઈએ. પહેલું સ્વીકાર, બાળકનો સ્વીકાર કરો, જેવું છે એવું. ઘણી વખત આપણે બાળકનો સ્વીકાર નથી કરી શકતા. મારે ત્યાં સામાન્ય ક્ષમતાવાળું બાળક છે, બીજાને ત્યાં બહુ સારું બાળક છે. આપણે આપણા બાળકનો સ્વીકાર નથી કરી શકતા. બાળકનો સ્વીકાર થાય ને પછી એની ક્ષમતાઓ ખીલવાની શરૂઆત થાય. જ્યાં પેરેન્ટિંગ સેમિનાર હોય, માતા પિતાને મારે વાત કરવાની હોય, ત્યારે રાજકોટની એ ઘટના હું અવશ્યપણે કહું.
સાહેબ, રાજકોટની અંદર એક હોસ્પિટલમાં એક બાળકનો જન્મ થયો. સામાન્ય રીતે કોઈ પણ બાળકનો જન્મ થાય પરિવાર માટે બહુ આનંદની બાબત છે, પણ આ પરિવાર માટે દુઃખની બાબત હતી, કારણ કે જે બાળકનો જન્મ થયો ને એ બાળકને બંને આંખો નહોતી, એ બાળકને નાક પણ નહોતું, એ બાળકને અંદરનું તાળવું પણ નહોતું, એ બાળકને હોઠ નહોતા, એના બંને મગજ અવિકસિત હતા. અને ડોક્ટરે એ બાળકનો જન્મ થયો ત્યારે એના પરિવારના મોભીને બોલાવીને એવું કહ્યું હતું કે આ બાળકમાં કશું જ નથી, આપણે આ બાળકને ઇન્જેક્શન આપી શાંત કરી દઈએ અને એને ભગવાન પાસે પાછો મોકલી દઈએ. આનો અર્થ શું થાય એ આપને બધાને ખબર પડે. અને એ વખતે આ છોકરાના દાદા પેલા ડોક્ટરને જે જવાબ આપે છે, એમણે એવું કહ્યું કે સાહેબ, આવી વાત બિલકુલ નહીં કરતા. સાહેબ, ભગવાને આ બાળક અમારી ઘરે જ કેમ મોકલ્યું? મને એવું લાગે છે કે ભગવાનને અમારા પરિવાર ઉપર વિશ્વાસ હશે કે આ બાળકને આ જ પરિવાર સાચવી શકશે, એટલે જ એમને અમારે ત્યાં મોકલ્યું છે. ભગવાને અમારા પર જે વિશ્વાસ મૂક્યો ને એ વિશ્વાસ અમારે તૂટવા નથી દેવો. એટલે સાહેબ, મહેરબાની કરીને આ બાળકને ભગવાન પાસે મોકલવાની વાત નહીં કરતા. ભગવાને બાળકને મોકલ્યું છે, એને ક્યારે પરત બોલાવવું એ ઉપરવાળો નક્કી કરશે. અમે પરિવાર તરીકે આ બાળક માટે જે થઈ શકે ને એ કરશું. હોસ્પિટલમાંથી રજા મળી. સાહેબ, એ પરિવાર ઘરે ગયો. પરિવારના મોભીએ પરિવારના બધા સભ્યોને બેસાડ્યા અને પછી એવું કહ્યું, જુઓ, આ જેવો બાળક છે એવો પેલા તો આપણે એને સ્વીકારવો છે. કોઈ મનમાં રંજ નહીં રાખતા કે ભગવાને આવો જ બાળક આપણને શું કામ આપ્યો. સ્વીકારવો છે આ બાળકને. સામાન્ય રીતે બાળકનું નામ પાડવાનો અધિકાર એની ફૈબાનો હોય, પણ આજે આ બાળકનું નામ એની ફૈબા નહીં પાડે, દાદા તરીકે મારે આ બાળકનું નામ પાડવું છે. અને એ દાદાએ એ છોકરાનું નામ ઉત્તમ પાડ્યું અને પછી એવું કહ્યું, આપણે બધાએ સાથે મળી અને સર્વોત્તમ સાબિત કરવો છે. સાહેબ, આખો પરિવાર એ બાળક માટે લાગી ગયો. તમે વિચાર કરજો કે જન્મ વખતે અહીંયા મોટું બાકોરું હતું. જન્મ વખતનો એનો ફોટો જુઓ તો મોટું બાકોરું હતું, કારણ કે નાક નહીં, હોઠ નહીં, તાળવું નહીં, બંને આંખો પણ નહીં, મગજ પણ નહીં. શું કરે આ છોકરો? પણ પરિવારને પૂર્ણ વિશ્વાસ અને પૂર્ણ વિશ્વાસ સાથે એ બાળકને સ્વીકારી અને એમનું ઘડતર શરૂ કર્યું. સાહેબ, આ છોકરો અત્યારે એકવીસ વર્ષનો થઈ ગયો. એકવીસ વર્ષનો થઈ ગયો. એટલું જ નહીં, એ છોકરાને આંખોનું તેજ તો આવ્યું જ નથી. ઓપરેશન કરીને થોડું મોઢું સરખું કર્યું, નાક સરખું કર્યું. આ છોકરો આંખેથી જોઈ શકતો નથી, આમ છતાં પણ દસમા ધોરણની અને બારમા ધોરણની બોર્ડની પરીક્ષા એમણે ડિસ્ટિંક્શન સાથે પાસ કરી.
એ કોલેજની અંદર ગયો, કોલેજના છ છ સેમેસ્ટરમાં એ છોકરો ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ અને અત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર પીજી કરે છે અને પીજીનું આ છેલ્લું વર્ષ છે. આ એપ્રિલ મહિનામાં એનું પીજી પૂરું થશે અને આ છોકરો પીએચડીની શરૂઆત કરશે. સાહેબ, આપણને એકાદો સંસ્કૃતનો શ્લોક બોલવો હોય તો પણ તકલીફ પડે અને આ છોકરાને શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો એ સાતસો શ્લોક કંઠસ્થ છે. આખા ગીતાજી કંઠસ્થ, આંખેથી જોઈ નથી શકતો તો પણ. એટલું જ નહીં, નારદનું ભક્તિ સૂત્ર આખું કંઠસ્થ, પતંજલિનું યોગ સૂત્ર એને કંઠસ્થ, પાણીનીના અષ્ટાધ્યાયના ચાર હજાર સૂત્રો એ છોકરાને કંઠસ્થ. એ તબલામાં માસ્ટર, એ હાર્મોનિયમમાં માસ્ટર, એ ઓર્ગનમાં માસ્ટર, એ યોગમાં માસ્ટર, એ ગાયનમાં માસ્ટર. એક ક્ષેત્ર એવું બાકી નથી રહ્યું કે જેમાં આ છોકરાએ પદાર્પણ ના કર્યું હોય. અને જે છોકરાને જન્મતાની સાથે શાંત કરી દેવાની ડોક્ટરે સલાહ આપી હતી, પણ પરિવારે એ છોકરાને પ્રેમપૂર્વક સ્વીકારી એનો ઉછેર શરૂ કર્યો, તો એનું પરિણામ એ આવ્યું કે આ દીકરો ભારત સરકાર દ્વારા બાળકોને આપવામાં આવતો આપણા દેશનો સર્વોચ્ચ એવોર્ડ બાલશ્રી એવોર્ડ વિજેતા બન્યો અને બાલશ્રી એવોર્ડ રાજકોટમાં લાવ્યો. એ છોકરાનું નામ છે ઉત્તમ મારું. તમે જરા કલ્પના કરો, એક સાવ સામાન્ય બાળક પણ કઈ કક્ષા સુધી પહોંચી ગયું. અહીંયા બેઠેલા તમામ માતા પિતા તમારી જાત સાથે વાત કરો કે પરમાત્માએ ઉત્તમ મારું કરતા ક્યાંય સારું સંતાન તમને આપ્યું છે. જો ઉત્તમ મારુને એનો પરિવાર આ કક્ષાએ પહોંચાડી શકતો હોય તો આપણે પણ આપણા બાળકને એ કક્ષાએ પહોંચાડી શકીએ. અને એટલે પહેલું હું બાળકને સ્વીકારું. બાળકને સ્વીકાર્યા પછી એની સરખામણી હું ક્યારેય કોઈ જોડે નહીં કરું. એક આજે ગાંઠ વાળીને જજો કે બાળકની સરખામણી કોઈ જોડે નહીં, કારણ કે મોટા ભાગના માતા પિતા હંમેશા બાળકની સરખામણી કરી એને ઉતારી પાડવાનું જ કામ કરે છે.